આ ટેન્કરની એક અજબ ગજબની કહાની છે. મજેદાર લાગતી આ કહાનીમાં ટેન્કરમાંથી માત્ર દારૂ નીકળ્યો છે એટલું નથી. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપેલું આ ટેન્કર છે, તેમાંથી દારૂ તો નીકળ્યો છે, પરંતુ અજબ ગજબની અને ભેજાબાજ બુટલેગરોની કેવી કિમિયાગીરી છે તેની પણ આ ઘટનામાં સમજવા જેવી વાત છે. વિગતે વાત કરીએ, ભેજાબાજોએ એવું તો શું કર્યું કે આટલા તેમના આ કિમિયાના વખાણ આપણે કરવા પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભેજાબાજોનો કોઈ કમીનો આ દેશમાં નથી, એટલે કે આપણી પાસે જોઈએ એટલા ભેજાબાજો પડ્યા છે, પરંતુ ક્યારેક આ ભેજાબાજો દિશાવિહીન થઈ જાય છે અને ખોટા ધંધે ચડી જતા હોય છે. આવા જ ભેજાબાજ બુટલેગરની વાત કરવી છે. ભેજાબાજ બુટલેગરોએ ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે એક નવો કિમિયો શોધ્યો, જેમાં તેઓ ટેન્કરની અંદર દારૂ મોકલતા હતા. અગાઉ ટેન્કરમાં દારૂ ઝડપાયો, પોલીસને નવી મોડસ ઓપરેન્ડીની ખબર પડી ગઈ, કારણ કે આ બુટલેગરો દ્વારા જ્યારે ગેસના ટેન્કરમાં દારૂ ભરવામાં આવે ત્યારે ગેસના પ્રેશર ગેસ ઝીરો હોય અને પોલીસ સમજી જાય કે આમાં પ્રેશર નથી તો ગેસ ક્યાંથી હોય. બાતમી સાચી છે, ખોલો, અંદર દારૂ નીકળે. આ જ પ્રકારે બાદમાં એક નવી એમો જોવા મળી, જેમાં સ્ટીકરમાંથી બારકોડ હટાવી દેવામાં આવ્યા, જેથી કરી અને દારૂના મોકલનાર અને મેળવનાર સુધી પોલીસ પહોંચી ન શકે. ત્યારબાદ એક નવી એમો લાવવામાં આવી, જે નવી એમોમાં પ્રેશર ગેજને સેટ જ એવી રીતે કરવામાં આવે કે જેમાં લાગે કે ગેસ ભર્યો છે, જેથી પોલીસ રાત દિવસ એક કરી કંટાળી થાકે અને કેટલાક પૃથ્થકરણ અને તપાસ કરાવે ત્યારે જ એ ટેન્કર ખોલવાની મંજૂરી મળે. પણ હવે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે આ જે ટેન્કર ઝડપ્યું છે તેમાં દસ હજાર પાંચસો કરતાં વધારે બોટલ દારૂ ઝડપાયો છે, રૂપિયા બાવન લાખ કરતાં વધારેની કિંમતનો દારૂ છે અને સાથે જ ઝડપાયો છે રાજસ્થાનનો મૂળ એવો ડ્રાઈવર, જેનું નામ છે આરોપી મહેન્દ્રકુમાર મનસુખરામ સારંગ. આ આરોપી ઝડપાયો ત્યાં સુધી તમને લાગશે કે બધા જ કેસમાં આવું હોય છે, પણ આ કેસમાં જુદું શું છે? આ કેસમાં જુદું એ છે કે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે બપોરના સમયે હીરાસર એરપોર્ટ નજીકથી એક રામદેવ હોટલમાંથી બહાર પાર્ક કરેલું આ ટેન્કર ઝડપ્યું. આ ટેન્કર ઝડપ્યું ત્યારે તેમાં એલપીજી ગેસ ભર્યો છે તે પ્રકારનો દેખાવ અને તે પ્રકારનું તરકટ રચવા માટેની પૂરી તામજામ સાથેની તૈયારી બુટલેગરોએ કરી હતી. પોલીસને પણ લાગે કે આ ટેન્કરને કટ કરીએ અને ખરેખર અંદર એલપીજી ગેસ ગેસ હોય તો શું થાય? ચોરખાનું શોધ્યું, જડે નહીં, કારણ કે ડ્રાઈવરને તેની માહિતી મોકલનારો ક્યારેય આપતો નથી. આ મામલાની તપાસ માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ આ ટેન્કરને આઈઓસીએલના અધિકારીઓ પાસે લઈ જાય છે, એટલે કે જે પેટ્રોકેમિકલ્સની આઈઓસી કંપની છે તેની પાસે. ત્યાં જઈ તેનું પૃથ્થકરણ થાય છે અને ખબર પડે છે કે અંદર ગેસ નથી, ચિંતા નથી, કટર લગાવો અને ટેન્કર કાપવાની શરૂઆત કરો.
પણ આ પહેલા આઈઓસી સુધી શા માટે જવું પડે એવો સવાલ તમને લાગ્યો છે, કારણ કે આ જે વાલ્વ દેખાઈ રહ્યા છે એ વાલ્વ ખોલે તો રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને ખરેખર ગંધ પણ આવતી હતી, એટલે કે પ્રેશર ગેજનો જે કાંટો છે તે ખોટું બોલે, પરંતુ અહીંયાથી વાસ આવી રહી હતી એ ગેસની હતી અને તેના કારણે અધિકારીઓ પણ ડરેલા હતા કે રખેનાની અંદર એલપીજી ગેસ નીકળે તો શું થાય. પરંતુ અધિકારીઓને ચોક્કસ બાતમી હતી, માટે આઈઓસીએલનો સંપર્ક કરી તપાસ કરવામાં આવી અને ખબર પડી કે અંદર આ કિમિયાગીરો એટલે કે જે ભેજાબાજ બુટલેગરો છે તેમને એક નાનો ગેસની બોટલ સેટ કરી છે, જે ગેસની બોટલ આપણા ઘરે આવતી એ એ ગેસની બોટલમાં ભરેલો ગેસ આ જ્યારે કોઈ અધિકારી કે તપાસ કરતા વાલ્વ ખોલવામાં આવે ત્યારે લીક થાય અને તેના કારણે અધિકારીને વાસ આવે અને અધિકારી ડરી જાય કે નહીં, ખરેખર આની અંદર ગેસ લાગે છે, આ ટેન્કરમાં દારૂ નથી. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે જીતી ગઈ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની બાતમી અને તેમની બાહોશી, અને તેમને આ ભેજાબાજુના કિમિયાને હવે પકડી તો લીધો છે, પરંતુ મોકલનાર કોણ અને લેનાર કોણ તેની તપાસ કરતા ડ્રાઈવર પાસેથી કંઈ પણ મળી રહ્યું નથી, કારણ કે જે નંબર મળે છે એ નંબર કોનો અને કોનો સાચો માનવો કોનો ખોટો માનવો તેની પણ અઢોગ છે. ઉપરાંત દારૂ કોની પાસે મોકલવાનો તો એ ડ્રાઈવર જાણતો જ નથી, કારણ કે ડ્રાઈવરને છેલ્લું લોકેશન આ હોટલ સુધી પહોંચી અને ફરીથી નવું લોકેશન મંગાવવાનું કહેવામાં આવ્યું હતું. આમ ટુકડે ટુકડે લોકેશન તેનો મોકલનારો આ ડ્રાઈવરને આપી રહ્યો હતો. આમ દારૂને પ્રાપ્ત કોણ કરવાનું હતું, દારૂને મોકલતું કોણ હતું, આ તમામ તપાસ માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ જે કંપનીઓના દારૂ ઝડપાયા છે તેના બેચ નંબર, બારકોડ, આ બધી જ બાબતોની તપાસ કરી કંપનીઓ સુધી પણ પહોંચવાની તૈયારી કરી રહ્યું છે તેવું અમારા સૂત્રો જણાવી રહ્યા છે. ખેર, આ પ્રકારે જો તપાસ થાય અને મૂળ માફિયાઓ કે જે બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો ધંધો કરે છે અને મંગાવનારાઓ કે જે ગુજરાતમાં આ અવૈધ દારૂનું વેચાણ કરે છે તેના પર નકેલ કસવી હોય તો રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે ખરેખર કંપનીઓ સુધી પહોંચવું પડશે. આમ પણ ઘણી વખત ઘણા કિસ્સામાં આવું થયું છે અને જ્યારે જ્યારે આવું થયું છે ત્યારે બુટલેગરો પર ભીંસ વધી છે. જોઈએ હવે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ ખરેખર કંપનીઓ સુધી પહોંચી અને બુટલેગરો પર ભીંસ વધારે છે કે પછી રાજ્ય સરકારે જે હમણાં તાજેતરમાં જ બુટલેગરો, ડ્રગ માફિયાઓને નાથવા માટે તેમની સંપત્તિ સુદ્ધા જપ્ત કરવાનો કાયદો લાવ્યો છે તેને લઈ જે ગંભીરતા રાજ્ય સરકારની છે તે પોલીસમાં જોવા નથી મળતી, અને જો કામગીરી થાય છે તો વિચારવાનું કે ખરેખર પોલીસ પણ હવે ગંભીર બની છે આ માફિયાઓને નાથવા માટે. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો, વિગતવાર ક્રાઇમ કહાની માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.